આજનો આ શ્રાદ્ધ પર્વ ચાલી રહ્યું છે. આ 16 દિવસ પિતૃઓના ગણાય. પૂનમથી માંડી અમાવસ સુધી 16 શ્રાદ્ધ હોય છે. આ નવમીનું શ્રાદ્ધ કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રી ગુજરી ગઈ હોય એનું થાય. વિધવા જે સ્ત્રી ગુજરી જાય એની તિથિ પ્રમાણે શ્રાદ્ધ થાય. બારસના શ્રાદ્ધમાં બાળકોના શ્રાદ્ધ થાય. સાધુ સંન્યાસીના બારસના દિવસે શ્રાદ્ધ થાય. ચૌદસના દિવસનો શ્રાદ્ધ એ અસ્ત્ર શસ્ત્રથી જે કોઈ ગુજરી ગયું છે એમનું શ્રાદ્ધ થાય. અને અમાવસના દિવસનું શ્રાદ્ધ સર્વ પિતૃ, પોતા કોઈ પણ પિતૃનું તિથિ યાદ ન હોય એ અમાવસનું શ્રાદ્ધ કરી શકે છે. આ શ્રાદ્ધ 16 શ્રાદ્ધ પવિત્રમાં પવિત્ર પિતૃઓના સારામાં સારા દિવસો છે. આ દિવસે કાગવાસ નાખવો, ગાયની થાળી કાઢવી, ગાય કૂતરાને ખવડાવવું અને બેન ભાણિયા અને બ્રાહ્મણ આ શ્રાદ્ધમાં વિશેષ મહત્ત્વ છે. બને તો બ્રાહ્મણને ભોજન કરાવો, બ્રાહ્મણને સીધું આપો. આ શ્રાદ્ધમાં આટલું કરવાથી પિતૃ ખૂબ આશીર્વાદ આપે. કાગડો એ પિતૃનો દૂત કહેવાય છે, પિતૃદૂત. એટલે કાગડાને કાગવાસ નાખવાથી પિતૃ રાજી થાય છે, પિતૃ આશીર્વાદ આપે છે અને તમામ મનોકામના પૂર્ણ થાય છે. એટલા માટે કાગવાસ કરવામાં આવે છે.